વીરેન્દ્ર રિક્ષા ચલાવીને પોતાના પરિવારની તમામ જવાબદારી સારી રીતે નિભાવી રહ્યો હતો. આખો દિવસ ઓટો રિક્ષા ચલાવીને તે થાકી જતો, પરંતુ તેમ છતાં તે ખૂબ જ ખુશ હતો. વીરેન્દ્રની રિક્ષામાં હનુમાનજીની એક તસવીર પણ હતી. તે તસવીરને રોજ રિક્ષા ચલાવતી વખતે હનુમાન દાદાના આશીર્વાદ લેતો હતો અને પછી જ રિક્ષા ચલાવતો હતો. વીરેન્દ્ર તેના પરિવારને ખૂબ જ પ્રેમ કરતો હતો. તે રાત દિવસ રિક્ષા ચલાવતો હતો, જેથી કોઈ પણ દિવસે તેના પરિવારના સભ્યોને કોઈની સામે હાથ લંબાવવો ન પડે. આજે વીરેન્દ્રને ઘણા ફોન આવી રહ્યા હતા. આ બધા ફોન તેના ઘરેથી જ આવતા હતા. વીરેન્દ્રના બાળકો તેને ફોન કરીને વહેલા ઘરે આવવાનું કહેતા હતા, કારણ કે તેઓ તેની સાથે તેના પિતાનો જન્મદિવસ ઉજવવા માગતા હતા. વીરેન્દ્રના બાળકો સતત 2 કલાકથી વીરેન્દ્રને ફોન કરી રહ્યા હતા. વીરેન્દ્ર બધા ફોન કોલ પર તેના બાળકોને વહેલા આવવાનું ના પાડતો હતો, કારણ કે તે હજુ વધુ પૈસા કમાવા માગતો હતો, જેથી તે પોતાનો જન્મદિવસ સારી રીતે ઉજવી શકે. હવે રાતના 11 વાગી ગયા હતા. વીરેન્દ્રને કોઈ સવારી મળતી નહોતી. વીરેન્દ્રએ વિચાર્યું કે હવે તેને બીજો કોઈ ગ્રાહક નહીં મળે. આજે તે રિક્ષા ચલાવીને 1500 રૂપિયાની કમાણી કરી હતી. હવે તે પોતાના ઘર તરફ જતો હતો. આજે સારી કમાણી થઈ હતી એટલે ખૂબ જ ખુશ હતો. તે રસ્તામાં ઢાબા પરથી ખાવાનું પણ લેવાનું વિચારી રહ્યો હતો. રાત્રિનો સમય હતો અને ચારેકોર અંધારું હતું, એટલે તે પોતાની રિક્ષા ખૂબ જ ઝડપે ચલાવી રહ્યો હતો. આ રસ્તો તેના ઘર તરફ જવાનો શોર્ટકટ હતો. ત્યારે અચાનક તેની આંખો સામે એક તેજ પ્રકાશ પડ્યો અને આ પ્રકાશ સામે તે જોઈ શકતો ન હતો, એટલે તેને પોતાને બચાવવા રિક્ષાનું હેન્ડલ બીજા રસ્તા તરફ ફેરવ્યું. અંધારાના કારણે તેને ખ્યાલ પણ ન આવ્યો કે હવે તેનો રસ્તો બદલાઈ ગયો છે. તે હવે જે માર્ગ પર જતો હતો તેની એક ખાસ વાત પણ છે, કારણ કે વીરેન્દ્રને આ માર્ગ સાથે ઊંડો સંબંધ હતો. 2 વર્ષ પહેલાં તે આ જ માર્ગ પરથી પસાર થયો હતો, ત્યારે વીરેન્દ્રને આ રસ્તામાં અજીબો ગરીબ અવાજો સંભળાયા હતા. 2 વર્ષ પહેલાંની જે ઘટના બની હતી તે તેને યાદ આવવા લાગી. રસ્તો એકદમ સુનસાન હતો. તે ઝડપથી આગળ વધી રહ્યો હતો, ત્યારે અચાનક તેની ઓટો રિક્ષાની સામે એક છોકરીનો કાળો પડછાયો દેખાયો. છોકરીનો ચહેરો ખૂબ જ અંધારાના કારણે સરખો દેખાતો પણ ન હતો. આ જોઈને વીરેન્દ્ર ખૂબ જ ગભરાઈ ગયો. ગભરાટના મારે વીરેન્દ્રની આંખો બંધ થઈ ગઈ હતી.
તેણે આંખોને ઘસીને ફરી આગળ જોયું ત્યારે ત્યાં છોકરી ન હતી. આ જોઈને વિરેન્દ્ર ખૂબ જ ડરી ગયો. એ જ સમયે અચાનક વિરેન્દ્રના ખભા પર ક્યાંકથી એક હાથ આવ્યો. તે હાથ તે છોકરીનો હતો. ઠંડા પવનમાં પણ વિરેન્દ્ર પરસેવાથી ભીંજાઈ ગયો હતો. છોકરીએ કહ્યું, ભાઈ, શું તમે આગળ તરફ જઈ રહ્યો છો? વિરેન્દ્ર ડરતા અવાજે કહ્યું, ના, હું મારા ઘર તરફ જઈ રહ્યો છું. ત્યારે છોકરીએ ફરી કહ્યું, મારે પણ એ જ રસ્તે જવું છે, મને આગળ સુધી બેસાડો. વિરેન્દ્ર તેને બેસાડે છે. પછી વિરેન્દ્ર તેનો ફોન કાઢીને તેના ઘરે ફોન કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેના ફોન પર કોઈ નેટવર્ક નથી મળતો. ત્યારે છોકરી કહે છે, આ વિરાન જંગલમાં ફોન અહીં કામ કરતો નથી. આ સાંભળીને વિરેન્દ્ર ખૂબ જ ગભરાઈ જાય છે. તેને લાગે છે કે આ નિર્જન રસ્તે આ છોકરી ક્યાંથી આવી હશે અને ક્યાં જઈ રહી હશે. ત્યારે અચાનક તેની આંખ રિક્ષામાં રહેલા દર્પણમાં પડે છે અને તે જોઈને ખૂબ જ ડરી જાય છે. દર્પણમાં તે છોકરી દેખાતી ન હતી. ત્યારે તે છોકરી રસ્તા સામે ઊભી હતી. વિરેન્દ્ર આ દ્રશ્ય જોઈને ડરી ગયો. તેણે રિક્ષામાં જોયું તો તે છોકરી રિક્ષામાં ન હતી. હવે ભયાનક અવાજો સંભળાઈ રહ્યા હતા. તે છોકરી પળવારમાં ગાયબ થઈ જતી તો પળવારમાં દેખાતી. તેની મોટી મોટી આંખો, ભયાનક ચહેરો જોઈને વિરેન્દ્રના ગળામાંથી અવાજ પણ નીકળતો ન હતો. તેને લાગી રહ્યું હતું કે આજે તેનું મૃત્યુ નજીક છે. ત્યારે તેની નજર રિક્ષામાં રહેલા હનુમાન દાદાની તસવીર પર પડે છે. તેને લાગે છે કે આ ભયાનક આત્માથી મને કોઈ બચાવે તો તે હનુમાન દાદા છે. તે જોર જોરથી હનુમાન ચાલીસા કહેવા લાગે છે. જેવો વિરેન્દ્ર હનુમાન ચાલીસા કહેવા લાગે છે તેવી જ રીતે તે આત્મા અદૃશ્ય થઈ જાય છે. જે તેને ભયાનક અવાજો સંભળાઈ રહ્યા હતા તે પણ શાંત થઈ જાય છે અને વિરેન્દ્ર ઝડપથી રિક્ષા ચાલુ કરે છે અને પોતાના ઘરે જતો રહે છે. આજે પણ વિરેન્દ્રને તે દિવસે બનેલી ઘટના યાદ આવે છે ત્યારે તેના રૂવાડા ઊભા થઈ જાય છે. તે કહે છે કે તે દિવસે હનુમાન દાદા ન હોત તો અત્યારે તે જીવિત ન હોત. એટલે હવે તે દિવસ રાત હનુમાન દાદાને નિરંતર યાદ કરે છે. જય બજરંગબલી.